Good morning, Har Har Mahadev, Jay Shri Krishna મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમારે થોડું ટ્વિસ્ટ છે. મેડમ કે બ્લોગની શરૂઆત તમે કરો, એ રસોડામાં છે એટલે બ્લોગની શરૂઆત હું કરું છું. ચલો મેડમ શું કરે છે જોઈ લઈએ. પણ બહુ મસ્ત આજે આરામ એવો થયો છે ને ભાઈ, એવું ઠંડુ ઠંડુ વાતાવરણ અને જો આ કુદરતની કરામત જે કહેવાય ને, એટલું મસ્ત ઠંડુ કરી દીધું છે અત્યારે કે વાત જવા દ્યો. અને અમારી જગ્યા બદલી ગઈ છે આજે. મેડમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. ચાલો બધા ચા પીવા. અત્યારમાં તો ચા મળી જાય એટલે જન્નત મળી ગઈ. ચા વગર મજા ન આવે. શું કેવું સાહેબ તમારું?
ચા એટલે ચા. અને
તો પછી ને જો અહીંયા ભાતનું પાણી મૂકી દીધું છે, ભાત પલાળી દીધા છે અને રાતે મગ પલાળી દીધા હતા. આજે મગનું સબ્જી છે નહીં સાહેબ?
બુધવારે ફિક્સ મગ જ રહે.
મસ્ત સ્પ્રાઉટ થઈ ગયા છે.
બુધવારે અમારે ટિફિનમાં જ્યારથી 2016થી ચાલુ કર્યા ને ત્યારથી એક નિયમ અમારી એ નથી બદલ્યો, બીજું ઘણું બધું બદલી ગયું.
હા, મેનુ એક જ હોય છે, મગ.
બુધવારે મગ એટલે કમ્પલસરી મગ જ હોય અમારે, મગ, કઢી, ભાત અને રોટલી.
અને ગુરુવારે ચણાની વસ્તુ એટલે ચણાની વસ્તુ.
કારણ કે મોસ્ટ ઓફ હું છે ઘણા લોકો આપણે ગુજરાતી લોકોમાં લગભગ બધાયમાં એમ એવું કહેતા હોય કે ભાઈ બુધવારે મગ ખાવા જોઈએ એમ, એટલે અમે પહેલેથી એ મગનું મેનુ કન્ફર્મ જ રાખ્યું છે એટલા માટે.
શું કહેવાય?
સરસ, ચાલો રુદ્રભાઈ પણ હજી સૂતા જ છે,
હા, આયુબેન સ્કૂલે ગયા છે.
આયુષીબેન વયા ગયા છે સ્કૂલે.
સેવા પૂજા થઈ ગઈ છે.
રુદ્રભાઈને આજે પેલો રેકોર્ડ બન્યો છે કે એને ઠંડી લાગે છે, એ ચાદર ઓઢીને સૂતો છે. સરસ, ચાલો તો ચા પાણી પી લઈએ, કામે વળગીએ, પછી મેડમ થશે કન્ટિન્યુ બ્લોગમાં. બીજું મેડમ કેવું, રાતે ભજીયા ખાધા પછી કાંઈ ટેન્શન નથી ને?
અરે ના ના, એમાં બહુ તમને ટેન્શન છે, આપણે તો બહુ મોજા પડે.
હાવ હાવ સાચું કહી દેજે, કેટલા ખાધા?
મેં તો બહુ ખાધા, તમે ઊભા થઈ ગયા તી પછી હું તો ખાતી જ હતી, તમને ખબર મને તો બહુ વાલા હજી પડ્યા છે હાથના ની એવું ચારે ખાવાની છું.
આજે થોડાક વધ્યા હતા ઈ અટાણે એને ચા એને દબાવવાના હે.
મૂકી દીધા થાય ઈ એટલે હું ચારે ખાઈશ, કારણ કે હું અહીંયા હિરણને કાલે જ કીધું કે છે ચણા લોટ ખૂટવા ન દેતા આપણે.
ના ના, લઈ આવ્યો ને કાલે 2 કિલો લાવ્યો પાછો બીજો
હા, એક તેલનો ડબ્બો લઈને મૂકી દેજો, ચણાનો લોટ, બધી કસૂરી મેથી, ધાણા મરચા,
તેલનો ડબ્બો આવી જ ગયો. જો ક્યાં પડ્યો, આગી રહેતો ને પાછો જો પડ્યો.
એની ઉપર તો છાસ પાસ બધું રાખી.
એ મને ખબર હોય ને, હવે તો અમારે એક દી મૂકીને એક દી.
હા, એક દિવસ મૂકીને એક દી ચણાના લોટની વસ્તુ હશે જ તે અમારે કાંઈક તો નવીનતા હશે જ કે અમારે હવે ખાવામાં, ચોમાસું છે એટલે. સાંજે 5 વાગે છોકરા આવતા એમ કે મમ્મી મને ભૂખ લાગી તો મને કંઈક તળી દેતું, તો કાલે વેફર ન તળી દીધી, ચા ને વેફર આપણે સાંજે 5, 5:30.
સરસ, ચાલો ચા બની ગઈ તમારે?
હા.
હાલો તો ચા પી લઈએ. મારે ભાતનું આંધણ આવી ગયું છે, ભાત ઓરી દઉં.
હા, ચા પી લઈ પછી આપણે રોટલીમાં થાય કન્ટિન્યુ, પછી મળીએ પાછા 12 વાગે.
સરસ, ચાલો મિત્રો, જય મહાદેવ. સરસ, થોડું સપોર્ટ કરતા રહેજો અમારી ચેનલને, લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરાવજો અને સપોર્ટ કરતા રહેજો.
જે જે લોકોએ સબસ્ક્રાઇબ કર્યું છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
આગળ આગળ અમને સજેશન બી આપજો.
એટલે અમને ખબર પડે કંઈ પણ નવી રેસિપીના વિડીયો આ છે તે છે એ બધું મૂકતા રહીએ અને થોડા બહુ કોમેડી વિડીયો પણ મૂકતા રહીએ. એટલે ચાલો, જય મહાદેવ.
અને જે લોકોએ સબસ્ક્રાઇબ કર્યું છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર અને બીજા પાસે પણ સબસ્ક્રાઇબ કરાવે એવી પ્રાર્થના. 11 વાગી ગયા છે ને રુદ્રભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો રુદ્રભાઈ જાય છે સ્કૂલે અને આજે એને બુધવારનો ટ્રેક પહેરવાનો હોય એટલે એને બુધવારના કપડાં પહેરી લીધા છે. અને બસ આવી ગયું નાસ્તા બોક્સ ને વોટર બેગ ને બધું, અને પૂરું કરીને આવજો બેટા બધું, કારણ કે 5:30 વાગ્યા સુધી હોય ને એટલે ખાઈ લેવું જરૂરી છે. પછી આવીને તું કે છે મને જે ખાવું એ બનાવી દઈશ તને હું. ઓકે, ચલો બાય, જય શ્રી કૃષ્ણ.
બાય બાય. રિહામણી, એ રિહામણી,
વાગી ગયા છે 2:30 અને હિરણને બહુ ભૂખ લાગી છે.
ન્યા જોઈને બોલ ને, મારી આમ જો.
નહીં, તમારા સામું જ બોલવું છે મારે. બહુ ભૂખ લાગી છે. ક્યારની હું થાળી કરીને બેસી ગઈ હતી તો આવતા નહોતા અને હવે એવું કહે છે મને બહુ ભૂખ લાગી છે. ક્યારની કહેતી હતી કે હાલો જમવા, હાલો જમવા, તો ન આયા અને હવે કહેશે કે મને બહુ ભૂખ લાગી છે. એટલે આ ત્રાસ ઘરવાળાના.
આવી મારે જમતા જમતા મૂંગા વ્રત છે.
તો બોલી ગયા
હા, તો એ બોલે તો ગયા. એ અત્યારે બોલવા કીધું તું, હવે નહીં બોલે એમ ને. હા, જો.
અને સરસ જો આયુષીબેન પણ સ્કૂલેથી આવી ગઈ, ફ્રેશ થઈ, થોડું કામ કરાવ્યું અને હવે જમવા બેસી ગઈ છે અને હોમવર્ક છે એટલે જમીન સુધી હોમવર્ક કરશે, થોડીક વાર ઊંઘશે અને પછી જશે એ ટ્યુશનમાં.
થોડુંક નહીં, બધું મેં જ કર્યું, કચરા પોતું.
હમ હમ.
હા, પછી ચલો તો જમવામાં છે મગનું શાક, રોટલી, કાંદા, કેરી એન્ડ છાશ. અને આ છે હિરેન. આજે એનું મૌન વ્રત છે એટલે આજે એનું મૌન વ્રત હું તોડાવી દઉં. બોલો, મારવી શરત? કોમેન્ટ કરજો બધાય કે હિરેનનું મૌન વ્રત કેમ તોડવું હે.
નો તૂટે, નો તૂટે.
હું તોડાવી દઉં તો કાંઈ સમજાતું જ નહીં મને.
હોવું હે હા. ઓલો ઓય કે હોવું હે હા.
હું બી હે. હા,
હોવી હે હા. હોવી હે હા.
હિરેન, કેટલા ટિફિન હતા આપણે આજ? વ્યુઅર્સ પૂછે છે તમને.
પછી કે લખીને કે
ના ના, અત્યારે જ આ ઓલું બધે પૂછશે હમણાં કે કેટલા ટિફિન હતા તમારે આજે, કેટલા ટિફિન હતા, અહીંયા કેટલા આપવાના? આ ભાઈ હજી લેવાના થાય?
હમ.
30
મને બતાવો.
6.
33.
એ હા, એ તો ભૂલાઈ જ ગયું મને. હા
દેવા જવાનું તું તારે. હા, મામી જો વળગી હતી કયું ની વાત કરવા.
હા, પણ એ તો વાત કરવા પછી વાત કરું મારી એક. ચલો, 6 જેવો સમય થઈ ગયો છે. હવે લોકો ઉઠી ગયા છે અને આવી ગયા છે ચા બનાવવા. તો ચા બની ગઈ છે આપણી અને વાસણ પણ ગોઠવી દીધા છે. અને તો મસ્ત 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 મજાનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. પાછળથી બતાવું, ગ્રીનરી ગ્રીનરી. આ કાલે મેં વેલ લાવીને વાવી દીધી.
જો આ વેલ કાલે હું લાવી હતી, કાલે વાવી દીધી મેં આમાં. બાકી મસ્ત મજાના ફ્લાવર થઈ ગયા છે આપણા. વાતાવરણ પણ સરસ મજાનું છે અને મસ્ત મજાની ચા પણ થઈ ગઈ છે, તો આપણે પી લઈએ અને પછી માંડીએ રસોઈ અને રોટલીની તૈયારી કરીએ. અને હિરેનને ઉઠાડું, હજી સૂતા છે. છોકરાઓ આવી ગયા છે સ્કૂલેથી, એક સ્કૂલેથી આવ્યું, એક ટ્યુશનથી આવ્યું અને એ બે કરે છે નાસ્તો. અને હિરેન સૂતા છે હજી. ચલો એને ઉઠાડું,
મન તો ચાલુ જ છે ને. મન
એને ઉઠાડું હમણાં અને પછી ચા પીએ આપણે, પછી મળીએ. ચલો 8:30 વાગી ગયા છે અને ટિફિનનું કામ ઓલમોસ્ટ પતી ગયું છે, ઘરનું કામ બાકી છે મારે ખાલી. અને હું ટિફિન આપવા જાઉં છું નીચે, આવું અને પછી ઘરનું કામ બધું પતાવું. વાસણ ઘસવાના છે ને ફ્રાય રાઈસ કરવાના છે આજે, તો આવીને પછી ફ્રાય રાઈસ કરું અને કામ બાકી છે એ બધું કામ કરું. પછી મળીએ પાછા. આજે કદાચ નીચે જઈશું તો આપણે ગાર્ડનનો વ્યૂ લેશું, તો તમે જોડાયેલા રહેજો અને જમવા ટાઈમે પાછા મળશું.
ખુલ્લું
10:30 જેવો સમય થઈ ગયો છે અને પપ્પા ને મમ્મી ને આયુષી જમવા બેસી ગયા છે. જમવામાં શું છે આયુષી?
ટીંડોળાનું શાક, રોટલી અને વઘારેલા ભાત.
ઓહો, કરેલા ભાત.
ફ્રાય રાઈસ.
મારે હજી જમવાનું બાકી છે, હું જમી લઉં. ખાવા માટે કઈ કે કહેવા ચાહશો?
મન જ છે ડેડીને તો.
મમ્મી તું બસ મનોર્થ. અમે તું કઈ કહીશ?
બસ ચલો, ભૂખ લાગી છે એટલે ફટાફટ તું પણ બેસી જા, કારણ કે ત્યાં આખો દિવસનું ખાધું ન હોય બેટા. સવારે ખાલી તું ચીઝ પરાઠા ખાઈને ગયો હોય જ તે. એટલે ફટાફટ બેસા. તારા માટે મસ્ત રોટલી બનાવી છે, શાક છે ને ફ્રાય રાઈસ છે, ગાંઠિયા છે ને સેવ મમરા છે. ઓકે ચલ તો કે પછી મળીશું જમીને.
ઓકે હો.
ચાલો ભાઈ, 11:30 વાગી ગયા છે અને ખીચા ખાલી કરાવીને પાછો લાવ્યા છે મને. મા દીકરી પાછી બે જો દાંતે કાઢે છે. ખાલી બોલી જાવ ને કેટલા પીસ લીધા એ પેલા કહી દ્યો જોરથી.
10. એમાં એક તમારું છે.
એક મારું છે. આ તો હાલો 9 પીસ લીધા ને મા દીકરી વચ્ચે. બતાવો બતાવો જલ્દી બતાવો હું હું લીધું.
હવે એક કિલ બંધ કરે તો છે તે એક કિલ કરી દીધો, મારે એક કિલ એક એટલે.
હવારે મન ખાવું નહીં ભાવે. પ્લાઝો,
અહીંયા જગ્યા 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 મારી પાછળ.
આ એક પ્લાઝો, વાહ, એ એક સરસ કામ થયું. લ્યો,
ચડ્ડી ચડ્ડી
ક્યાંક તો નામ આવ્યું આપણું.
પેલી વાર મેં આવું ટી શર્ટ લીધું.
સરસ, ના મસ્ત લાગે છે. હા, ચાલો, પછી ચાર આઈટમ, પાંચ આઈટમ. આ તો હું એક જ પહેરવાનું કે? હા, હાલ, આ બધું તમારું છે ને?
વન પીસ આવી છે મારું, ઈને થઈ છે, મને થઈ છે.
એ ઉડી ઉડી ગયો.
એ ઓકે,
આપે
એ ફોન કર.
પહેર છે.
ઉપર કુર્તી, નીચે પ્લાઝો.
બંધાવ તો તું નહોતું તો મને લાગે જામ.
સરસ.
તારે તારે એક કિલ તો થઈ ગયો, મારે ઝીરો હજી હજી.
હજુ બ્લોગ બનાવે તો કપડા સારા સારા હોય.
હા,
આ કેમ મને આળસ લાગે ધંધો એવું.
તારે ક્યાં દુબળે ઘેર દિવાળી છે?
દિવાળી માર ઘેર જ છે.
હા, તો પછી
આ દિશાંત હાલ કેવું થઈ ગયો?
સરસ. આ ટી શર્ટ.
બધા ટી શર્ટ છે.
હમ હમ વાહ, સરસ, લ્યો.
એક, બે, ત્રણ ને ચાર, ચાર ટી શર્ટ, બે પ્લાઝા, એક આ લોંગ ટી શર્ટ, એક પેર અને એક શર્ટ.
આ દિશાંત કેમ તો ઉતરી ગયો?
ઓકે, તો આ છે આજનું મારું કલેક્શન જે અમે લેવા ગયા હતા એ, અને હિરેનનો ખીચો કરી નાખ્યો ખાલી.
બસ આટલું જ છે ને?
હવે પાછું ગમશે તો પાછા આવતા મહિને લઈ આવશું. આપણે નજીકમાં જ છે, આપણે ક્યાં લેવા જવાનું છે. નવો માલ આવશે તો નવું.
બિલ બિલ આપ્યું કાંઈ કે બિલ નથી લીધું?
બિલ નથી આપ્યું કાંઈ એમને. એને કીધું તમારે અમારી પાસે ભાવ નહીં કરવાનો, તમારે જોતું હોય એ લઈ જવાનું, બરોબર?
બરાબર.
કારણ કે આપણે ટિફિન ત્યાં જાય જ ને.
પછી હિરેન તો છે.
હા, ટિફિન આપણા ત્યાં જાય જ ને, એટલે કે તમે ભાવ ન કરતા, તમને જે વસ્તુ ગમે એ તમે લઈ જાઓ, આપણે ટિફિનમાં વાળી લઈશું. ઓકે,
અમારા હવે સોસાયટીમાં જ ભાઈબંધ રહે છે, એ બધું આવી રીતે ડાયરેક્ટ કંપનીનો માલ જે એવો હોય ને, ટોટલી બ્રાન્ડ ન્યૂ જ, કોઈ જૂનો કે ખરાબ કે માલ નહીં, બધે brand new, totally gents, ladies, બાળકોની બધી આઈટમ. એ હકીકતમાં હોલસેલનું કરે છે, પણ અમારે ટિફિન એને અહીંયા જાય છે એટલે આવી રીતે એને કે નવો માલ આવ્યો હોય ને એટલે એ અમારે મેડમને ફોટા મોકલી દે, એટલે મેડમ અમારે અહીંયા ઉગી જાય, બે મેડમ અમારા.
એમાં તો વાત જ ન પડે, લઈ આવીશ.
હા,
અડધી રાત્રે આ ઉઠાડી કેમ કે મોલ જવું છે તો તો હાલતા.
સારું, ચાલો, 11:30 થઈ ગયા છે અને આ બે મા દીકરીને તો ઊંઘ આવશે સારી.
હવે નહીં આવે.
મને અડધી રાત સુધી ઊંઘ નહીં આવે, કારણ કે આ લગભગ 2,500-3 હજારનું કરી નાખ્યું. સારું, તો આજનો બ્લોગ મેડમ એન્ડ કરો.
તો અત્યારે વાગ્યા છે 11:45 અને હું કરું છું મારા બ્લોગનું એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું કાલે નવી ઉર્જા, નવા દિવસ સાથે અને 9 વાગે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.